નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર નવું વાવાઝોડું આવશે, મફત અનાજ બંધ, પાક નુકસાન આગાહી, રેશનકાર્ડ ભેટ, જનધન ખાતું, મોટા સમાચાર, Pm kisan 19મોહપ્તો, વરસાદની આગાહી, લોન સસ્તી થશે, નવી યોજના, ગુજરાત સરકારનો નિર્ણય, મફત વીજળી, નીતિન ગડકરીની મોટી જાહેરાત, એલપીજી ગેસ સસ્તો થશે, ખેડૂતો માટે ખુશખબર, 2000 રૂપિયાનો હપ્તો આવ્યો. આજના સૌથી મોટા khedut samachar અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર જણાવું તે પહેલા ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો નવું વાવાઝોડું આવવાનું છે, નવી આગાહી કરી દેવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા ફરી એક વખત ભયાનક વાવાઝોડા ત્રાટકવાની ખબર સામે આવી છે અને ભારતીય હવામાન વિભાગે પણ 16 ફેબ્રુઆરી એટલે ખાસ કરીને અંબાલાલ પટેલનું જે પ્રિડિક્શન છે એમના અનુસાર 16 ફેબ્રુઆરી સુધી દેશભરના 20થી વધારે રાજ્યોમાં તોફાની પવન સાથે ભારેથી અતિભારે વરસાદ છે એ પડવાની આગાહી કરવામાં આવી છે. પાછલા 24 કલાકની વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશ તેમજ જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષાને કારણે તાપમાન શૂન્યના પારે પહોંચી ગયું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશન કાર્ડમાં મફત રેશન અનાજ બંધ છે એ થવાના સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો મફત રેશન એટલે કે મફત અનાજ લેતા અયોગ્ય લોકોને દૂર કરવા માટે આવકવેરા વિભાગે નવો ડેટા છે શેર કરી દીધો છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના એટલે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અંતર્ગત જે યોજના ચલાવવામાં આવે છે એમાં ખાસ કરીને અન્ન યોજના હેઠળ છે એ લાભાર્થીઓની યાદીમાં અયોગ્ય લોકોને દૂર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને આવકવેરાના વિભાગ દ્વારા ખાદ્ય મંત્રાલય સાથે ડેટા શેર કરવામાં આવશે અને પીએમજીકેવાય હેઠળ ગરીબ પરિવારોને મફત અનાજ આપવામાં આવે છે. જેઓ આવકવેરા ભરતા નથી એવા લોકોને જ હવેથી મફત અનાજ છે આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે મોટી ચેતવણી સામે આવી છે, જેમાં હવે પાક નુકસાન અંગે છે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 8 અને 9 ફેબ્રુઆરીમાં પવનનું જોર વધી શકે તેવી આગાહી આપવામાં આવી છે. પવનની ગતિ તેજ રહેવાના કારણે ઊભા પાકને પણ અસર થશે અને પૂર્વ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં 15થી 16 કિલોમીટર પ્રતિ કલાક પવન ફૂંકાવાની પણ આગાહી દર્શાવવામાં આવી છે, શક્યતાઓ દર્શાવવામાં આવી છે. એ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં 16 કિલોમીટરની પવને ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં 30થી 35 કિલોમીટર પ્રતિ કલાકે વિન્ડ ગાસ્ટ છે એ રહી શકે છે અને જેના કારણે ધૂળની ડમરીઓ પણ ઉડી શકે છે. અને મિત્રો ઊભા પાકને છે અસર થશે, જેમાં રાયડા પાક હોય તેમજ ઘઉંના પાક હોય અને આવી તમામે તમામ જે નિપજ ખેડૂતોને અત્યારે ખેતરમાં ઊભી છે એમને નુકસાન થવાની પણ ભારેમાં ભારે છે એ આગાહી દર્શાવવામાં આવી છે અને ભારે પવનની અસર પણ બાગાયતી પાકને પણ નુકસાન કરી શકશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવી ગયા છે, ખુશખબર આવી ગઈ છે. હવે રાજ્ય સરકારે ફેબ્રુઆરી મહિનાનું જે અનાજ આપવામાં આવે છે એમાં 50% દાળની પણ ફાળવણી કરવામાં આવશે અને જેના ઓલ ગુજરાત ફેર પ્રાઇસ છે એ એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, કારણ કે ગુજરાત ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના દ્વારા ગ્રાહકો અને વેપારીઓ વચ્ચે વમનીય પેદા થાય તેવા સંજોગો નિવારવા માટે પુરવઠા વિભાગને અપીલ કરવામાં આવી છે અને જેના પરિણામે આજરોજ તુવેર દાળની ફાળવણીમાં 90% છે એ કરવામાં આવી છે. એટલે કે 50% જે તુવેર દાળનું ફાળવણી કરવામાં આવી હતી ગુજરાત રાજ્યમાં એ હવે 90% કરી દેવામાં આવી છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, જનધન ખાતું અંતર્ગત મોટા સમાચાર સામે આવ્યા છે. નાણાકીય સેવાઓના સચિવ એમ નાગાર્જુને સોમવારે બેંકોને જનધન ખાતા માટે નવી કેવાયસીની પ્રક્રિયા છે એ અપનાવવા માટે કહ્યું છે અને જે અપડેટ થવાના આરે છે. પ્રધાનમંત્રી જનધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી, ત્યારથી અત્યાર સુધીમાં છે એ લગભગ 10 કરોડ જેટલા એવા લોકો છે કે જેમણે Pm kisan યોજના જનધન યોજનામાં લાભ લઈ રહ્યા છે અને આ જનધન યોજનામાં જે કેવાયસી નથી કરાવ્યું તો એવા ખાતા હવે છે બ્લોક થઈ શકે છે, જેથી કરી આવા 10 કરોડ જેટલા ખાતા છે એ ફરી 10 વર્ષ પછી છે એ કેવાયસી કરાવવા પડશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, પીએમ કિસાનનો 19મા હપ્તાના સમાચાર સામે આવ્યા છે. Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત 19મો હપ્તો ફેબ્રુઆરીના અંત સુધીમાં જાહેર થઈ શકે છે. મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ મોદી 24 ફેબ્રુઆરીએ બિહારની મુલાકાત લઈ કૃષિ કાર્યક્રમોમાં ભાગ લેશે અને આ સાથે અન્ય વિકાસ કાર્યક્રમોમાં પણ છે એ જોડાશે અને આ દરમિયાન તેઓ 19મા હપ્તાનું વિતરણ કરશે. અને આ પહેલાં 15 ઓક્ટોબર 2024ના રોજ પીએમ મોદીએ આનો 18મો હપ્તો છે જાહેર કર્યો હતો અને આનો લાભ મેળવવા માટે કેવાયસી છે એ ફરજિયાત કરવું પડશે. તો હવે તમને 24 ફેબ્રુઆરીના રોજ Pm kisan યોજના અંતર્ગત 19મો હપ્તો મળી જશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતમાં નવું વાવાઝોડું ત્રાટકશે એના સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એક વખત એક વાવાઝોડું દેશમાં ત્રાટકવાની તૈયારીમાં છે. હવામાન વિભાગે દેશભરના 20થી વધુ રાજ્યોમાં તોફાની પવન અને ભારે વરસાદની આગાહી કરી છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા અને શીતલહેરને કારણે તાપમાન 0 સુધી પહોંચી ગયું છે અને ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં ધુમ્મસની ઝપેટમાં પણ આવી ગયા છે, જેના ભાગરૂપે હવે ગુજરાત રાજ્ય સિવાયના અન્ય રાજ્યોમાં પણ આ વાવાઝોડાની અસર છે થતી દર્શાવવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોટા સમાચાર આવી ગયા છે, બ્રેકિંગ ન્યૂઝ આવી ગઈ છે, મોટી રાહત મળી છે. આરબીઆઈ દ્વારા છે લોન સસ્તી કરવામાં આવી છે. આરબીઆઈએ વ્યાજ દર છે 6.5થી ઘટાડી અને 6.25% કર્યો છે. આનાથી લોન સસ્તી થશે અને ઈએમઆઈ પણ ઓછી થશે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ સવારે 10 વાગે મોનેટરી પોલિસી કમિટી એટલે કે એમપીસીમાં લેવાયેલા જે નિર્ણય છે એ સાથે માહિતી આપી હતી કે હવે હોમ લોન છે સસ્તી કરવામાં આવશે અને એના ઈએમઆઈ એટલે કે હપ્તા છે એ પણ ઘટાડવામાં આવશે.
ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ઠંડીના કહેર વચ્ચે વરસાદનું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આઈએમડી અનુસાર આગામી 48 કલાકમાં લડાખ અને કાશ્મીરના ઘણા ભાગોમાં વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. ઉત્તર પ્રદેશમાં આગામી 2 દિવસમાં વરસાદની આગાહી છે. આઈએમડીએ ચેતવણી જાહેર કરી છે કે છેલ્લા 24 કલાકમાં ઉત્તર પ્રદેશના ઘણા વિસ્તારોમાં વરસાદ નોંધાઈ શકે છે, તેથી ઠંડી પણ ફરી શકે છે. અને હરિયાણા અને પંજાબમાં 8 ફેબ્રુઆરી સુધી વાદળછાયું વાતાવરણ પણ દર્શાવવામાં આવ્યું છે અને વરસાદ પણ પડી શકે છે. અને આ સાથે રાજસ્થાનના ઘણા ભાગોમાં હજી પણ ઠંડીનો પ્રકોપ છે યથાવત રહેવાનો છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, લોકો માટે સરકારે ખોલી છે તિજોરી. હવે કયા લોકોને લાભ થશે અને કયા લોકોને લાભ નહીં થાય એ અંગેના સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતની મહાનગરપાલિકા અને નગરપાલિકા માટે દાદાએ ખોલી છે તિજોરી, એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા છે એ તિજોરી ખોલવામાં આવી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નવી યોજનાઓ છે એ લાવવામાં આવી છે. અને હવે નવી ચાલેલી આનંદ અને નડિયાદ, મોરબી, વાપી, નવસારી અને ગાંધીધામ એમ 6 મહાનગરપાલિકા સહિત જે સુરત, રાજકોટ, વડોદરા અને જામનગર તથા ભાવનગર મહાનગરપાલિકા અને પાટણ, વડનગર, સિદ્ધપુર અને કડી વિસ્તારના જે નગરપાલિકાઓ છે એમને એક જ દિવસમાં સમગ્રતા 710 કરોડ રૂપિયા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત છે એ વિકાસના કાર્યક્રમ માટે છે મંજૂર કર્યા છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, પીએમ મોદીની વધુ એક ગેરંટી સામે આવી છે. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જેટલી પણ યોજનાઓ બહાર પાડવામાં આવી છે તમામે તમામનો તમારે લાભ લેવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી હવે જે સમાચાર અત્યારે આપણે જાણવા જઈ રહ્યા છીએ એની અંદર ખાસ કરીને પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ છે 1 કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા છે દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે અને આ યોજના દ્વારા એક વર્ષમાં 18,000 રૂપિયાની છે બચત થઈ શકશે. તમારે પણ આ 18,000 રૂપિયાની એક વર્ષમાં બચત કરવી હોય તો આ યોજના અંતર્ગત તમે ફોર્મ ભરી દેજો અને સહાયતા પણ લઈ લેજો. જેની અંદર ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે આ યોજના છે એ પ્રધાનમંત્રી સૂર્યોદય ઘર યોજના છે અને આ યોજના હેઠળ તમને દર મહિને 300 યુનિટ જેટલી મફત વીજળી છે એ તમે સરકારને વેચશો એટલે સરકાર તમને એના પૈસા આપશે. જેમાં મિત્રો નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે પણ નાણાકીય વર્ષ 2024-25 માટે જે કરેલા વચગાળાનું જે બજેટ હતું એમાં પણ માહિતી આપવામાં આવી હતી અને થોડા દિવસો પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પણ છત પર સૌર ઉર્જા એકમો સ્થાપિત કરવાનો ઉદ્દેશ સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય ઘર યોજના છે એને જાહેર કરી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ટોલ નાકા આજીવન છે એ પાસ તમને મળશે. ટોલ નાકા અંતર્ગત તમને આજીવન પાસ મળવાનો છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ NHS પર મુસાફરી કરતા ખાનગી કાર માલિકો અને મધ્યમ વર્ગના જે મુસાફરો છે એમના માટે મોટી રાહતના સમાચાર આવી ગયા છે, મોટા સમાચાર આવી ગયા છે. હવે મિત્રો, કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં વાર્ષિક અને આજીવન ટોલ પાસની સુવિધા છે એ શરૂ કરવા જઈ રહી છે અને આ દરખાસ્ત મુજબ મુસાફરોને 3000 રૂપિયામાં વાર્ષિક ટોલ પ્લાઝા છે એ પાસ કરવામાં આવશે અને જેની ખરીદી તમે કરી શકશો, જેનાથી તેઓ સમગ્ર વર્ષ દરમિયાન રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર અમર્યાદિત મુસાફરી કરી શકશે અને તે જ સમયે 15 વર્ષ માટે આજીવન ટોલ પાસ પણ છે એ 43,000 રૂપિયામાં ઉપલબ્ધ થઈ જશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, નીતિન ગડકરી દ્વારા જાહેરાત કરવામાં આવી છે, ટૂંક જ સમયમાં લોકોની મુશ્કેલી દૂર થશે. એક ટીવી સાથે વાત કરતી વખતે નીતિન ગડકરીએ ટોલમાંથી રાહત વિશે પૂછવામાં આવેલ તેમને જે જવાબ આપવામાં આવ્યો હતો એમના જવાબ છે એ પ્રકારનો હતો કે હવેથી છે એ મિત્રો તમે જાણી શકો છો કે ટૂંક જ સમયમાં એ ઉપલબ્ધ થઈ જશે. અમારો અભ્યાસ પૂરો થઈ ગયો છે. અમે ટૂંક જ સમયમાં એક એવી સ્કીમ લાવીશું જેના ટોલ કારણે તમામ લોકોની મુશ્કેલીઓ છે દૂર કરવામાં આવશે અને જેને કારણે જે લોકોને વધુમાં વધુ તકલીફ પડી રહી છે એ પણ ઘટાડવામાં આવશે. પરંતુ એ પણ કહ્યું છે કે ટૂંક જ સમયમાં આ યોજના બહાર પાડીશું, તો આ યોજના કઈ છે એ હવે આવનારા સમયમાં આપણે જાણીશું. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો હવે એલપીજી સિલિન્ડર છે સસ્તો થશે, કારણ કે એલપીજી સિલિન્ડરના ભાવ ઘટ્યા છે. 1 ફેબ્રુઆરી 2025ના રોજ છે એ આ એલપીજી ગેસ કનેક્શનના ભાવમાં ઘટાડો થયો છે. હવે એલપીજી ગેસ કનેક્શન બે પ્રકારના છે મિત્રો, એક ઘરેલું ઉપયોગમાં લેવાતો એલપીજી ગેસ કનેક્શન અને બીજો છે કોમર્શિયલ ગેસ કનેક્શન. તો જે કોમર્શિયલ ગેસ કનેક્શન છે એની વાત કરવામાં આવે તો મિત્રો, કોમર્શિયલ ગેસ કનેક્શનની ભાવ છે એની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો છે. એ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 7 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ સાથે જ મિત્રો, નવી કિંમત છે 7 રૂપિયાને ઘટી અને 1797 રૂપિયા થઈ ગઈ છે, જ્યારે ઘરેલું ગેસ કનેક્શન છે યથાવત રહ્યો છે. આથી અમદાવાદમાં તેની કિંમત છે 810 રૂપિયા છે અને જે ભાવ ઓગસ્ટ 2024 મુજબ યથાવત રાખવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત 75,000 રૂપિયા વધારી અને આ યોજનામાં 1 લાખ રૂપિયાની મર્યાદા કરવામાં આવી છે. ખેડૂતોને તેમની ખેત પેદાશોના લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે યોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે અને તેમજ કુદરતી આફતો સામે છે એ ઓછા બજાર ભાવના કારણે ખેડૂતોને જે આર્થિક નુકસાની થતી હતી એ અટકાવવા માટે હવે ખેડૂતોને એ વારો ન આવે એ માટે પોતાનો પાકને સંગ્રહ કરવો, સ્ટોર કરવો અને સ્ટ્રક્ચર અંતર્ગત બનાવવું, ખેતરમાં એ બનાવવા માટે છે એ મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના છે એ શરૂ કરવામાં આવી છે. અને આ યોજના અંતર્ગત છે એ કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા પણ આ યોજના અંતર્ગત જણાવવામાં આવ્યું છે કે આ યોજનામાં લાભ મેળવવા માટે ખેડૂતોએ છે પોતાના ખેતરમાં ઓછામાં ઓછું 330 ચોરસ ફૂટ વિસ્તારનું છે એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવું પડશે, એટલે કે એવું પ્રકારનું બાંધકામ કરવું પડશે અને જેની અંદર સરકાર દ્વારા છે એ જારી કરેલ નાણાકીય સહાય છે એ પૂરી પાડવામાં આવશે. તો તમારે પણ ખેતીની અંદર પાક સંગ્રહ સ્ટ્રક્ચર શરૂ કરવું હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 19મા હપ્તા પહેલાં કરી લેજો આ કામ, કારણ કે ગુજરાત સરકાર દ્વારા હાલમાં જ ફાર્મ રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી છે એ પ્રોજેક્ટ ચલાવવામાં આવી રહ્યો છે, જેમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, ટેકાના ભાવે ખરીદી, કિસાન ક્રેડિટ કાર્ડ, આવી ઘણી બધી યોજનાઓ છે એનો તમે લાભ લઈ શકશો. તો હવે ખેડૂતોએ છે પોતાના ફાર્મર આઈડી કાર્ડ અંતર્ગત છે એ ઘણી બધી સરકારી યોજનાનો લાભ લેવો હોય તો ફાર્મર રજિસ્ટ્રી છે એ તમારે કઢાવવું પડશે અને ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત છે તમને સરકારી દરેક યોજનાઓનો લાભ છે એ આપવામાં આવશે. અને 2000 રૂપિયાનો હપ્તો જોતો હોય તો પણ તમારે છે એ ખેડૂતો અંતર્ગત ફાર્મર રજિસ્ટ્રી છે એ કરાવવું પડશે, તો તમે કરાવી લેજો. જેમાં મિત્રો આગામી હપ્તો મેળવવા માટે એટલે કે 19મો 2000 રૂપિયાનો હપ્તો મેળવવા માટે તમારે છે એ ફાર્મર રજિસ્ટ્રી કરાવવું પડશે. તો એ ફાર્મર રજિસ્ટ્રી તમારું બાકી હોય તો એ કરાવી લેજો. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના સૌથી મોટા khedut samachar સામે આવ્યા છે, જેમાં કપાસનું હબ ગણાતા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આજે આ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 27,000 મણ આવક નોંધાઈ હતી. ખેડૂતોને કપાસનો મણનો ભાવ છે એ સારો મળી રહ્યો છે. 1320 રૂપિયાથી 1480 રૂપિયા સુધી કપાસનો ભાવ ખેડૂતોને સારામાં સારો મળી રહ્યો છે. અને બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે એવું નથી કે મિત્રો કપાસનો ભાવ મળી રહ્યો છે, પરંતુ ઓલ ઓવર ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો ખેડૂતોને સારામાં સારો કપાસનો ભાવ છે એ મળી રહ્યો છે. પરંતુ મિત્રો આજે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવકમાં ઘટાડો નોંધાયો છે. આજે માર્કેટિંગ યાર્ડમાં મગફળીની 10 મણની જે આવક થઈ હતી એના સામે હવે ખેડૂતોને 950 રૂપિયાથી 970 રૂપિયા સુધીનો ભાવ છે એ મળી રહ્યો છે. આ સિવાય બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અડદની હરાજી કરાઈ હતી. અડદની કુલ 7 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી, જેનો ભાવ પણ 1000 રૂપિયાથી 1321 રૂપિયા સુધી ખેડૂતોને મળી રહ્યો છે. અને મિત્રો આમ છેલ્લા 2 દિવસમાં અડદના ભાવ પણ 40 રૂપિયા જેટલો છે એ ઘટાડા સાથે નોંધાઈ રહ્યા છે. ત્યાર પછી જોઈએ તો આ સિવાય મિત્રો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંની હરાજી પણ કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ છે 578થી 701 રૂપિયા સુધી ખેડૂતોને મળી રહ્યો છે. અને આ સાથે સાથે જે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો જે ટુકડા ઘઉં છે એની પણ આવક થઈ હતી અને એની પણ માર્કેટિંગ યાર્ડમાં છે 65 ક્વિન્ટલની જે આવક ઘઉંની થઈ હતી એમાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની પણ હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ છે 1600 રૂપિયાથી 2285 રૂપિયા સુધી નોંધાયો હતો. અને આજ રોજ મિત્રો સફેદ તલની કુલ 13 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી અને કાળા તલની પણ છે એ ટોટલ જે ભાવ આવી રહ્યો હતો એ 4405થી લઈ અને 4745 રૂપિયા સુધી ખેડૂતોને ભાવ મળી રહ્યો છે. અને કાળા તલની વાત કરીએ તો આવક છે 2 ક્વિન્ટલની નોંધાઈ હતી. આ સાથે જ મિત્રો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જીરુની પણ 58 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી, જેનો નીચો ભાવ છે 3275 અને ઊંચો ભાવ 3980 રૂપિયા સુધી નોંધાયો હતો. આજે મિત્રો ચણાની કુલ 5 ક્વિન્ટલની જે આવક નોંધાઈ હતી એમાં ખેડૂતોને ચણાનો ભાવ છે 995 રૂપિયાથી 1081 રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો.
આ સાથે જ મિત્રો, ખેડૂતોને ચણાનો ભાવ છે એ 995થી 1081 રૂપિયા સુધી બોલાયો હતો. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખાતે મિત્રો, જુવારની પણ 45 ક્વિન્ટલની જે આવક નોંધાઈ હતી એના ભાવ છે એ 958થી 987 રૂપિયા સુધી બોલાયો હતો. અને આ માર્કેટિંગ યાર્ડમાં તુવેરની હરાજી કરવામાં આવી હતી. તુવેરની કુલ છે એ 24 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી અને ભાવ પણ છે એ 865 રૂપિયાથી લઈ અને 1332 રૂપિયા સુધીનો છે એ પ્રતિ મણનો ભાવ બોલાયો હતો. ત્યાર પછી મિત્રો, આજના સોના ચાંદીના ભાવ પણ જોઈ લઈએ તો આજે મિત્રો, 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 950 રૂપિયાનો વધારો થયો છે. એ સાથે નવો ભાવ છે એ 89,050 રૂપિયા સુધી થઈ ગયો છે અને જ્યારે ગઈકાલે તેનો ભાવ છે એ 78,100 રૂપિયા હતો. જ્યારે મિત્રો, 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 1040 રૂપિયાનો વધારો થયો છે. આ સાથે જ નવો ભાવ છે 86,240 રૂપિયા પહોંચી ગયો છે. ગઈકાલે તેમનો ભાવ છે મિત્રો 85,200 રૂપિયા હતો અને તેમજ આજે ચાંદીનો ભાવ છે 1000 રૂપિયાના વધારા સાથે ચાંદીની નવી કિંમત છે એ 99,500 રૂપિયા સુધી પહોંચી ગઈ છે. ત્યાર પછી મિત્રો, આવાસ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર આવી ગયા છે, કારણ કે જો તમે પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરેલું છે તો આ યોજના છે એ તમે ખાસ કરીને જાણજો, કારણ કે ગુજરાત રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ જિલ્લાઓની અંદર છે એ આવાસ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ છે અને ઘણી બધી જગ્યાએ છે એ આવાસ યોજનાના ફોર્મ તબક્કાવાર શરૂ થઈ ગયા છે. ઘણી જગ્યાએ છે આવાસ યોજનાના ફોર્મમાં હજુ સુધી વાર છે. તો પીએમ આવાસ યોજના અંતર્ગત જો તમારે ફોર્મ ભરેલું હોય અથવા તો ફોર્મ ભરવાનું હોય તો તમને ખાસ કરીને જણાવી દઈએ કે પીએમ આવાસ યોજના અંતર્ગત સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે એ યોજના અંતર્ગત તમારું આવાસનું ફોર્મ છે એ હવે 15 ફેબ્રુઆરી સુધી ભરાશે અને ગ્રામ કક્ષાએ છે એ આ ફોર્મ ભરાશે. ગ્રામ્ય કક્ષાએ તલાટી કમ મંત્રી તેમજ જે ગ્રામ સેવક ઓફિસર હોય એ અને તમારા ગામના અંદર સરપંચશ્રી હોય એ તમારા ઘરની સર્વે કરી અને તમને છે આ પીએમ આવાસ યોજના અંતર્ગત લાભ આપશે. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો દેવામાફી અંગે સૌથી મોટી નવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. નવા સમાચાર સામે આવ્યા છે, જેમાં દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાન વચ્ચે ફરી એક વખત છે એ મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારના ભાવમાં મંદી હતી અને જે બજારમાં ખેડૂતોને ભાવ પણ ઓછો મળી રહ્યો હતો, એના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જે જૂના દેવા છે એ ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે અને દેવા માફી કરી ખેડૂતોની સહાયતા કરવામાં આવે એવી માંગ અત્યારે ખેડૂતોમાં ઉઠી રહી છે. અને જ્યારે મિત્રો, છેલ્લા 15 વર્ષની અંદર વાત કરીએ તો દરેક રાજ્યમાં ખેડૂતોનું છે એ થોડામાં થોડું દેવું માફ થયું છે, પરંતુ ગુજરાત રાજ્યમાં થોડુંક પણ દેવું માફ નથી થયું. પણ આના ગુજરાતમાં છે એ આપણા ગુજરાતની અંદર ઘણું બધું છે એ ખેડૂતો માથે દેવું છે. લગભગ જે સોશિયલ મીડિયા આધારિત અને જે સમાચારમાં માહિતી પ્રાપ્ત થઈ રહી છે એ ભાગરૂપે આપણે માહિતી જોઈએ તો મિત્રો, ગુજરાત રાજ્યના દરેક ખેડૂત માથે લગભગ છે એ 2,93,000 રૂપિયા સુધીનું જે સરેરાશ છે એ દેવું આવે છે. તો ગુજરાત રાજ્યના પણ ખેડૂતમાં છે એ સરેરાશ દેવાની કિંમત ખૂબ જ વધારે કહેવાય અને ખેડૂતોની આવક ઓછી કહેવાય એવું અત્યારે માની શકાય. તો આ ખેડૂતોનું દેવું છે એ માફ શા માટે નથી થતું એ અંગે છે એ દરેક લોકો અને દરેક ખેડૂતોના મનમાં પ્રશ્ન છે. પરંતુ અત્યારે જે ખેડૂતોના જે દેવા માફ કરવા જોઈએ એ અંતર્ગત કોઈપણ પ્રકારનો છે એ નિર્ણય લેવામાં નથી આવતો અથવા તો એ અંગે છે કોઈ પણ જાહેરાત નથી થતી. આ વિશે તમારું શું કહેવું છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જે મહિલાઓ છે એમને 7000 રૂપિયા આપવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જ્યારે 9 ડિસેમ્બર 2024ના રોજ જે મહિલાઓને સશક્તિ કરવા માટે છે, સશક્તિકરણ માટે છે એ એલઆઈસી બીમા સખી યોજના સાથે જોડાવા માટે કહેવામાં આવ્યું હતું. એમાં ઘણી બધી મહિલાઓએ લાભ લીધો છે, ફોર્મ ભરેલા છે. એની અંદર મિત્રો યોજના એવી છે જેમાં તમારે એલઆઈસી બીમા સખી યોજના અંતર્ગત જે વીમો આવે છે એ અંતર્ગત તમારે કામ કરવાનું છે. દર મહિને એમાં 7000 રૂપિયા આપવામાં આવે છે અને આ દર મહિને જે 7000થી લઈ અને જે સહાયતા શરૂ થાય છે, પગાર ધોરણ શરૂ થાય છે, એમાં ઘણા બધા મહિલાઓએ છે એ લાભ લીધો છે. તમારે પણ લાભ લેવો હોય તો તમે લઈ શકો છો અને જેમાં તમારે ઓનલાઈન અને ઓફલાઈન બે રીતે પ્રોસેસ કરવાની છે, અરજી કરવાની છે. જેમાં તમારી અરજી પાસ થાય એટલે તમને છે એ પ્રધાનમંત્રી બીમા સખી યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે. અને ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના સૌથી મોટા khedut samachar જોઈ લઈએ તો જે Pm kisan યોજના અંતર્ગત તમને 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, 2000 રૂપિયાના હપ્તાની કિંમત છે એ હવે વધી શકે એવા સમાચાર છે સામે આવ્યા હતા. પરંતુ ગુજરાત રાજ્યનું બજેટ હજુ બાકી છે. કેન્દ્ર સરકાર દ્વારા જે બજેટ જાહેર કરવામાં આવ્યું એમાં એવો એક પણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી આવ્યો, જેની દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે 2000 રૂપિયાના હપ્તાની કિંમત છે એમાં વધારો થશે, પરંતુ એવું નથી મિત્રો. આ 2000 રૂપિયાનો હપ્તો છે એમાં એક પણ રૂપિયાનો વધારો થવાનો નથી. તો મિત્રો આજના માહિતી, સમાચાર અને વિડીયો તમને સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજની માહિતી, સમાચાર અને વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામના અને ઉપયોગી સમાચાર અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે.